પોરબંદરમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો કર્મચારી હોવાનું જણાવી ટેબ્લેટ યોજનાના નામે લોકો સાથે છેતરપિંડી કરતા શખ્સને સ્થાનિકોએ પોલીસને સોંપ્યો હતો. પોરબંદરમાં છેલ્લા ઘણા સમયથી એક શખ્સ વિવિધ વિસ્તારોમાં ફરી પોતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો કર્મચારી હોવાનું જણાવી હાલમાં ધોરણ 1થી 7ના વિદ્યાર્થીઓ માટે સરકારની ટેબ્લેટની યોજના છે, જેમાં હાલમાં 1400 રૂપિયા ભરવાથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ટેબ્લેટ આપવામાં આવશે. તેમાંથી 1000 રૂપિયા પરત તેના ખાતામાં જમા થઈ જશે અને વિદ્યાર્થીને માત્ર 400 રૂપિયામાં જ ટેબ્લેટ મળશે તેવું જણાવતો હતો. આથી લોકો તેની વાતોમાં આવી રૂપિયા 1400 ભરતા હતા, પરંતુ ત્યારબાદ આ શખ્સ પોતાનો ફોન બંધ કરી દેતો હતો. નાની રકમ હોવાથી લોકો પોલીસ ફરિયાદ કરવાનું માંડી વાળતા હતા, જેથી આ શખ્સને પ્રોત્સાહન મળતું હતું. આ શખ્સે અગાઉ તબીબ સહિત શિક્ષિત લોકો સાથે પણ આ પ્રકારે છેતરપિંડી કરી હતી. ત્યારે આજે આ શખ્સ સવારે પાલાના ચોકમાં આવેલ પાનના ધંધાર્થી માધવ જેઠા કાટેલિયાની દુકાને આવી આ શખ્સે ટેબ્લેટની યોજના સમજાવી તેની પાસેથી રૂપિયા 1400 લીધા હતા અને તે રકમ અંગે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની પહોંચ પણ આપી હતી. તે શખ્સ પૈસા લઈને જતો રહે તે પહેલા ત્યાં ચેતનભાઈ થોભાણી નામના વેપારી આવી પહોંચ્યા હતા અને તેના મિત્ર સાથે આ શખ્સે અગાઉ ટેબ્લેટના નામે છેતરપિંડી કરી હોવાથી તેને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. આથી તુરંત તેઓએ માધવભાઈને આ શખ્સ ચીતર હોવાનું જણાવી તેની વાતોમાં ન આવવા અને પોલીસ ફરિયાદ કરવા જણાવતા તેઓએ તે શખ્સને કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે સોંપી દીધો હતો અને તેની સામે ફરિયાદ અરજી કરી હતી. આ શખ્સનું નામ કિશોર જમનાદાસ કાટકોરિયા અને રાણાવાવ રહેતો હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સ કેટલા પાંચેક વર્ષથી પોરબંદરમાં આ રીતે છેતરપિંડી કરવામાં સક્રિય હોવાનું જાણવા મળે છે. અગાઉ અનેક લોકો ભોગ બન્યા હોવાથી હવે કોઈ આ શખ્સની વાતોમાં ન આવે અને ફરી ન છેતરાય તેવી પણ જાગૃત નાગરિકોએ અપીલ કરી હતી.
તમારું નામ?
નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ Chetanbhai Thobhani, રહેવાનું કુંભારવાડા.
મારું નામ માધવ જેઠા કાટેલિયા. પાલા ચોકમાં પાનની દુકાન. ત્યાં ભાઈ ગુરખાલે આવ્યો હતો કે આ સ્કીમ છે સરકારી, એ કે સહાય મળે તમને, કે 40,000ની ટેબ્લેટ મળે, તો 1400 રૂપિયા ભરવાના. તો આ તમારી ફોન નંબર લખી દીધા. પછી કે તમને પહેલી તારીખે ફોન આવશે, તો પહેલીથી 15 તારીખમાં નહીં આવે તો હું ફોન કરી કે તમને 1400 રૂપિયા કે દેવાના અને 1000 રૂપિયા પાછો તમને પાછો આવવા, એવી વાત કરીને ફોર્મ ભરીને વહી ગયો.
કેટલો ટાઈમ થયો એને?
એ 10 મિનિટ માન થઈ ત્યાં ભાઈ પર એ લઈ આવ્યો.
કેટલો ટાઈમ થયો એ ફોર્મ ભર્યું તમે?
10 મિનિટ માન થઈ.
ક્યારે ભર્યું હતું આ?
એ કંઈક ટાઈમ તમે ના જોઈએ તો.
કેટલા મહિના પહેલા ભર્યું?
આજે આજે જ, આજે જ.
હા, પછી શું થયું?
એ આ ભાઈએ પકડી એને.
કેટલા પૈસા લીધા તમારે?
1400 રૂપિયા હજાર લીધા ના ફોર્મ ભરાવી હતી ને. એ બીજા
પછી આ ભાઈએ પકડીને તમે શું કર્યું?
બીજા ભાઈ હા પકડી આવ્યા, અમને ફોન કર્યો કે કીર્તિ મંદિર આવો, એ કે આ ભાઈ ફ્રોડ છે એ કે.
પછી હવે તમે ફરિયાદ કરવાના છો?
શું કરું?
મારું નામ ચેતનભાઈ થોભાણી, રહેવાનું કુંભારવાડામાં.
રહેવાનું? શું ઘટના બની આજે?
આજે સવારે પાલાના ચોકની અંદરમાં હું ફાંકી ખાવા માટે ગયો હતો, તો ત્યાં આ ભાઈની ફાંકીની દુકાન છે, ત્યાં એક વ્યક્તિ હાજરમાં હતા અને એ આ ભાઈ સાથે એવો ફ્રોડ કરતા હતા કે ભાઈ, તમે 1400 રૂપિયા ભરશો તો તમને ટેબ્લેટ મળશે પહેલી તારીખે, અને ત્યારે જો પહેલી તારીખે તમને ફોન આવશે જિલ્લા સેવા સદનમાંથી તો ટેબ્લેટ તમને ના મળે, ફોન ના આવે તો હું તમને ફોન કરીશ અને ત્યાં લઈ જઈશ. એટલે એ વ્યક્તિને એની પહેલાં પણ મેં કોઈ વ્યક્તિ સાથે ફ્રોડ કરેલો જોયો હતો, એટલે હું એને ઓળખી ગયો. એટલે મેં કીધું આ ભાઈને સાથે આજે ફ્રોડ થાય ને આ ભાઈના નાના માણસ છે ને એના 1400 રૂપિયા જાય, એટલે મને એવું ન ગમ્યું. એટલે એ ભાઈની સાથે મેં સીધો એને કેચઅપ કરીને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને આ ભાઈનો ફ્રોડ થતાં મેં બચાવ્યો છે. કારણ કે જેથી કરીને આજે આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે ફ્યુચરની અંદરમાં આ ભાઈ પોરબંદર જિલ્લાના દરેક ગામની અંદરમાં, પોરબંદર શહેરની અંદરમાં આવા અમુક લોકોને લૂંટવાનો પ્રયાસ, એટલે એની સાથે ફ્રોડ કરવાનો કરે છે, તો એ ફ્રોડ બીજા સાથે ન થાય એટલા માટે થઈને આજે આ મારે લાઈવ આવવું પડે છે. ઓકે.
લોન અપાવો ભાઈ તમે, ટેબ્લેટની લોન. શું એમાં શું છે? સ્કીમ શું છે? કઈ રીતે કેને મળે લોન?
દઈ દીધા પૈસા.
હા,
ના, પૈસા આપી દીધા, આપી દીધા.
પૈસા કેને? આ ભાઈ ફરિયાદી કરવા આવ્યા ને, તો બીજા કેટલાક ના હે આવા?
બે ત્રણ જણા નાણાં
બે ત્રણ જણા જ. નામ શું આખું નામ?
કિશોર જમનાદાસ
કિશોર જમનાદાસ. અટક?
કાટકોરિયા, કાટકોરિયા
કાટકોરિયા. રહેવાનું ક્યાં?
વાણિયાવાડ, દરબારગઢમાં એલાઉન્સ આવે.
વાણિયાવાડ,
આ ગઢમાં છે ને દરબારગઢ, ગરબી મંડળમાં એલાઉન્સ આવે.
રાણાવાવ. બીજા કેટલાક લોકો આવું કર્યું?
ત્રણ ચાર જણા.
ત્રણ ચાર જણા જ થયું. તમે જુલ્યા ઉદ્યોગ કેન્દ્રમાં નોકરી કરો છો? તો કેમ બધાને એમ કે ઉદ્યોગ કેન્દ્રમાં ટેબ્લેટ?